હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિષા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતની અભ્યાસક્રમની શરૂઆત કરીએ.
તો એ મારા માટે તકલીફવાળું કામ છે. જો હું મારી સેલરીના 20થી 25% સુધીનો જે હપ્તો છે એ ભરી શકું ને એવી જ લોન લઉં તો એમાં ક્યાંય નુકસાન નથી, ઉપરથી એ સારી વાત છે. હવે આમાં સૌથી સારી વાત એ છે કે જે હોમ લોન હોય છે એ 8.5થી 9 ટકાની આજુબાજુ પડતી હોય છે અને જો હું એમાં પણ ટેક્સનો ફાયદો લઉં છું અને જો 20 વર્ષ પછી મારે અમાઉન્ટ ચૂકવવાની થાય છે, રૂપિયાની કિંમત 20 વર્ષ પછી 20 લાખ જ હશે.
કે છે પેલું બાયણું ફટાફટ.
સ્વાભાવિક રીતે રૂપિયાની કિંમત પણ વધવાની છે. એટલે આજથી જો 20 વર્ષ પહેલા તમને એવું કોઈએ કીધું હોત કે હું તમને 20 લાખ રૂપિયા આપું છું, તો તમે કેટલા ખુશ થઈ ગયા હોત. પણ અત્યારે એ જ 20 લાખની કિંમત 20 વર્ષ પહેલાના 20 લાખ કરતા ઓછી છે. બીજી એક આર્ગ્યુમેન્ટ આમાં એવી હોય છે કે તમે 35,000નો હપ્તો ભરો છો, તમે જોશો ત્યારે એની કિંમત એટલી જ થઈ ગઈ હશે કે જેટલું તમારા ઘરની કિંમત હશે. હવે આપણે આ વસ્તુને થોડું ડિટેલમાં સમજીએ તો ધારો કે હું દર મહિને 20,000 રૂપિયાની એસઆઈપી કરાવું છું, તો અંદાજે 12%નું આપણે રિટર્ન ગણીને ચાલીએ તો મને 47 લાખ રૂપિયા 10 વર્ષે મળશે. અહીંયા લોકો એવું વિચારતા હોય છે કે 20 વર્ષની લોન લેવી એના માટે જે 10 વર્ષ માટે હું એસઆઈપી કર, એટલે અત્યારે જે ઘર 50 લાખમાં મળે છે એ 10 વર્ષ પછી બની શકે કે 1.25 કરોડની આજુબાજુ મળતું હોય. હવે તમે એટલી જ અમાઉન્ટ 20 વર્ષ માટે જો એસઆઈપીમાં કેલ્ક્યુલેટ કરો તો બની શકે કે એ અમાઉન્ટ આવી જાય કે જેનાથી જે ઘરની કિંમત છે અને એસઆઈપીની જે રિટર્ન છે એની જે કિંમત આવે છે એ સેમ થઈ જાય. પણ તમે સમજો કે 20 વર્ષ માટે જો તમે એસઆઈપી કે મ્યુચ્યુઅલ ફંડ કરાવો છો, બીજી પણ ઘણી બધી સોશિયલ તકલીફો હોય, જો કોઈને લગ્ન કરવા હોય તો સ્વાભાવિક રીતે અત્યારે એક પોતાનું ઘર હોય તો લોકો સેવિંગ કરે છે. તો આવી બધી ઘણી બધી તકલીફો છે, એ પણ તમારે સહન કરવી પડે. હવે આમાં બીજી એક સમજવા જેવી બાબત છે લેવરેજ. એ કેવી રીતે? તો એ સમજો કે તમે 10થી 12 લાખ રૂપિયા કમાવો.